માત્ર 25,000માં હળ વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર હળ વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે હળ જોઈ રહ્યા છો તે સતીશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે હળની કન્ડિશન જોઈ શકો છો. જે કન્ડિશન જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. કિંમત 25,000 રાખેલ છે. આ હળ તમને જિલ્લો જૂનાગઢ અને કેશોદ તાલુકામાં જોવા મળશે. હળના માલિક સતીશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સતીશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો અને વાહન લેવે ચેનલને સબસ્ક્રાઈબ કરો.